જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે કૃષ્ણ જન્મની સુંદર કથા સાંભળીએ. એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના જન્મની કથા સાંભળવાથી આપણા દરેક સંકટ, દુઃખો દૂર થાય છે, કારણ કે આ કથા જેવી છે કે જેને વારંવાર સાંભળવાનું મન થાય. ભગવાન શ્રી કૃષ્ણનું નામ સ્મરણ કરવા માત્રથી જીવનના દરેક સંકટ ટળે છે. તો સાંભળીએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મની સુંદર કથા, જેને ધ્યાનથી અને શ્રદ્ધાથી સાંભળજો. શુકદેવજીએ કથા આગળ સંભળાવતા કહ્યું કે હે રાજન, દેવકીજીને 9 માસ પરિપૂર્ણ થયા છે. શ્રી કૃષ્ણના પરમ પાવનકારી પ્રાગટ્યનો સમય પાકી ગયો છે. ચંદ્ર રોહિણી નક્ષત્રમાં આવ્યો. બધી દિશાઓ પ્રસન્ન જણાય છે. નદીઓના જળ સ્વચ્છ થઈ રહ્યા છે. જળાશયોમાં ખીલેલા કમળો શોભા આપતા ડોલી રહ્યા છે. મંદ મંદ વહેતો સુગંધિત વાયુ સુખકાર સ્પર્શ આપી રહ્યો છે. મહાત્મા પુરુષોના મન પ્રસન્ન થયા છે. મેઘો ખૂબ રાજી થયા છે કે હું લાલાનો ખાસ મિત્ર છું. મારો અને લાલાનો રંગ સરખો છે. અગ્નિહોત્રી બ્રાહ્મણોના કુંડમાંથી અગ્નિદેવ કૂદીને બહાર આવ્યા છે. રામાવતારમાં સેવા થઈ નથી. શ્રી કૃષ્ણ તો અગ્નિ પી જવાના છે, તેથી અગ્નિને બહુ આનંદ થાય છે. ધરતી માતા પણ પ્રસન્ન ચિત્તે જણાય છે. વૈકુંઠમાંથી પરમાત્મા આજે પૃથ્વી પર પધારવાના છે. આજે પ્રભુ લક્ષ્મી દેવીને છોડી ભૂદેવીને મળવા આવવાના છે. રાત્રિના સમયે કમળો ખીલતા નથી, પણ આજે કમળ માલિક પરમાત્મા પ્રગટ થવાના છે, તેથી રાત્રિના સમયે પણ કમળો ખીલ્યા છે. આખું જગત ગાઢ નિંદ્રામાં છે. તે સમયે જગતના બે જીવ જાગતા છે, વાસુદેવ અને દેવકી. સૂતેલાને સંસાર મળે છે અને જાગતાને પરમાત્મા મળે છે. શ્રી કૃષ્ણના દર્શન માટે વસુદેવ અને દેવકીના પ્રાણ તલસે છે. વગર અપરાધે હાથ પગમાં બેડી આવી છતાં મન શાંત રાખી બંને ભક્તિ કરે છે કે હે નાથ, હવે અમારા પર કૃપા કરો, અમને દર્શન આપો. મધ્યરાત્રિનો સમય થયો છે. પરમ પવિત્ર શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ રોહિણી નક્ષત્રમાં દેવકીજીની સન્મુખ ચતુર્ભુજ સ્વરૂપે શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું છે. ગંધર્વો, સિદ્ધો, ચારણો અને કિન્નરો સ્તુતિ કરવા લાગ્યા છે. દેવો પુષ્પ વૃષ્ટિ કરવા લાગ્યા. આજુબાજુ પ્રકાશ પડ્યો છે. તે પ્રકાશમાં શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ચતુર્ભુજ નારાયણના દર્શન થયા છે. તેમના નેત્ર કમળ સમાન છે. અંગ મેઘના જેવું શ્યામ છે. ચાર બાહુઓ છે. શરીર ઉપર શ્રીવત્સનું ચિહ્ન છે. કંઠમાં કૌસ્તુભ મણિ લટકે છે. અંગ ઉપર પીળા રેશમી વસ્ત્રો ધારણ કર્યા છે. તેમના શરીરની કાંતિ મેઘ જેવી સુંદર છે. મુગટ, કુંડળ, કંદોરો, બાજુબંધ અને કડા વગેરેથી શોભી રહ્યા છે.
વસુદેવ દેવકીને ચતુર્ભુજ નારાયણના પ્રત્યક્ષ દર્શન થયા, અતિશય આનંદ થયો છે. પરમાત્માના પ્રભાવને જાણનારા વાસુદેવે બે હાથ જોડી પ્રણામ કર્યા અને સ્તુતિ કરી કે હે પરમાત્મા, મેં આપને જાણ્યા છે. આપ સાક્ષાત ભગવાન છો. આપ ત્રણેય લોકનું પાલન કરવા પોતાની ઈચ્છાથી જ સત્વગુણી વિષ્ણુ રૂપ ધરો છો. આ જગતનું રક્ષણ કરવાની ઈચ્છાથી આપ મારે ઘેર પધાર્યા છો, પણ દુષ્ટ કંસ હમણાં શસ્ત્ર સાથે આવી પહોંચશે. દેવકીજી પણ સ્તુતિ કરે છે, હે આદિદેવ, મૃત્યુરૂપી ભયથી થયેલ મનુષ્ય આપના ચરણ કમળમાં આવી શાંતિ પામે છે. કંસના ભયથી ત્રાસ પામેલા અમારું રક્ષણ કરો. હે પ્રભુ, આપનું આ અલૌકિક ચતુર્ભુજ સ્વરૂપ સમેટી લો. ત્યારે પ્રભુ કહે છે કે હે સતી, સ્વયંભૂ મન્વંતરના સમયમાં તમે પૃશ્નિ નામે વાસુદેવ સુતપા નામે પ્રજાપતિ હતા. બ્રહ્માની આજ્ઞાથી પ્રજા ઉત્પન્ન કરવા તમે તીવ્ર તપ કર્યું હતું. તે સમયે તમે મારું આ સ્વરૂપે ચિંતન કર્યું હતું. ત્યારે હું તમારે ત્યાં પુત્ર રૂપે અવતર્યો હતો. બીજા જન્મમાં તમે અદિતિ અને કશ્યપ હતા, ત્યાં હું વામન રૂપે અવતર્યો. હે માતા, તમને તમારા પૂર્વજન્મનું સ્મરણ થાય તે હેતુથી મેં આ સ્વરૂપના દર્શન આપ્યા છે. તમે મનુષ્ય છો એટલે મારામાં પુત્રભાવ સાથે બ્રહ્મભાવ રાખી તમે વારંવાર મારું ચિંતન કરી પરમ ગતિને પામશો. પ્રભુએ પોતાના સ્વરૂપનું ભાન કરાવ્યું અને કહ્યું કે હે માતા, આ સ્વરૂપને આંખમાંથી અંદર ઉતારો. તમે 11 વર્ષ સુધી મારું બરાબર ધ્યાન કરો, ત્યાર પછી હું તમારી પાસે આવીશ. અત્યારે મને ગોકુળમાં મૂકી આવો. ત્યાં યશોદાને ત્યાં હમણાં જ જન્મેલી મારી માયા છે, તેને અહીં લઈ આવો. મારે ગોકુળમાં લીલા કરવી છે. આમ કહી પરમાત્માએ ચતુર્ભુજ સ્વરૂપને અંતર્ધ્યાન કરી બે હાથવાળા બાળકનું સ્વરૂપ લીધું છે. પછી પરમાત્માની માયા શક્તિ કામ કરવા લાગી અને મા દેવકીએ લાલાને ગોદમાં લીધા છે. માતા દેવકી લાલાને હૃદયનો પ્રેમરસ અર્પણ કરે છે. વાસુદેવ બાલકૃષ્ણને લઈ ગોકુળમાં જવા તૈયાર થયા છે. વાસુદેવે ટોપલામાં ગાદી રાખી છે અને તે ગાદીમાં બાલકૃષ્ણ લાલને પધરાવ્યા છે. પણ જવું કેમ? કારાગૃહના દરવાજા બંધ છે. પરંતુ દેવકીજીના કહેવાથી વાસુદેવે જેવા બાલકૃષ્ણને માથે પધરાવ્યા કે હાથ પગની બેડીઓ તૂટી ગઈ. કારાગૃહના દરવાજા પણ ખુલ્લા થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જે વાસુદેવની જેમ શ્રી કૃષ્ણને મસ્તક ઉપર રાખે છે, શ્રી કૃષ્ણને બુદ્ધિમાં પધરાવે છે, તેના ભવના બંધન તૂટે છે અને મોક્ષના દ્વાર ખુલ્લા થાય છે. સંસારના મોહરૂપી દરવાજાના તાળા તૂટી જાય છે.
બાકી આખો સંસાર આ કારાગૃહમાં સૂતો છે. વાસુદેવ કારાગૃહમાંથી બહાર આવ્યા છે. મધ્યરાત્રિનો સમય છે. યોગમાયાનું એવું આવરણ થયું કે બધાને ગાઢ નિદ્રા લાગી છે. કંસના બધા સેવકો સૂતા છે. ધીમે ધીમે વરસાદ શરૂ થયો છે. બલરામજીને ખબર પડતા તે શેષ નાગનું રૂપ ધારણ કરી દોડતા આવ્યા છે. ફણાઓનું છત્ર ધારણ કર્યું છે. યમુનાજીને અતિશય આનંદ થયો છે. હજુ તો યશોદાજી કોઈ ગોપીને દર્શન થયા નથી. પ્રથમ દર્શન યમુનાજીને થયા છે. યમુનાજીને દર્શનથી તૃપ્તિ થઈ નહીં, મારે પ્રાણનાથનો ચરણ સ્પર્શ કરવો છે. તેથી યમુનાજીના જળ વધ્યા છે. વાસુદેવના ગળા સુધી જળ આવ્યા છે. તેથી વાસુદેવજી ગભરાયા છે. બાલકૃષ્ણને ખ્યાલ આવ્યો કે યમુનાજી મળવા માગે છે. લાલાએ ટોપલામાંથી ચરણ બહાર કાઢ્યા છે અને યમુનાજીએ પ્રત્યક્ષ ચરણ સ્પર્શ કર્યા, કમળની ભેટ અર્પણ કરી. બોલો બાલકૃષ્ણ લાલની જય. પરમાત્માનો જય જયકાર કર્યો છે. આકાશમાં દેવો ઋષિઓ બધા જુએ છે. તેઓ યમુનાજીના ચરણમાં વારંવાર વંદન કરે છે. અતિ આનંદમાં યમુનાજી સ્તબ્ધ થયા છે. ધીરે ધીરે જળ ઓછું થયું છે. વસુદેવ યમુના પાર કરી ગોકુળમાં આવ્યા છે. યોગમાયાના આવરણથી ગોકુળમાં સર્વ ગાઢ નિંદ્રામાં છે. યોગમાયાએ યશોદાજીને પણ નિદ્રાધીન કર્યા છે. તેમને પ્રસવ થયો છે, પણ પુત્ર છે કે પુત્રી તેનું તેમને સ્મરણ રહ્યું નથી. વાસુદેવજી અંદર જઈ બાલકૃષ્ણને યશોદાજી પાસે મૂકી દીધા અને પથારીમાંથી યોગમાયાને ટોપલામાં રાખ્યા. વસુદેવજી લાલાને વારંવાર પ્રેમથી નિહાળે છે કે હવે 11 વર્ષ પછી મને મળશે. યોગમાયાને ટોપલામાં રાખી વાસુદેવજી ઝડપથી મથુરા પાછા ફર્યા છે. કારાગૃહમાં જ્યાં પ્રવેશ કરે છે કે ખુલ્લા દરવાજા બંધ થયા છે. યોગમાયા અંદર આવે છે ત્યારે દરવાજા બંધ થાય છે. વાસુદેવજીના હાથ પગમાં પાછી બેડીઓ આવે છે. કારાગૃહમાં યોગમાયા રડવા લાગ્યા. કંસના સેવકો જાગ્યા છે. તેમણે રડવાનો અવાજ સાંભળ્યો કે તરત દોડતા જઈ કંસ રાજાને ખબર આપ્યા. કંસ રાજા દોડતા આવ્યા છે કે ક્યાં છે મારો કાળ, તેને મને આપો. દેવકીજી ગભરાયા. તેમણે કંસ રાજાને કહ્યું કે તે મારા અનેક બાળકોની હિંસા કરી છે. આ તો કન્યા છે, કન્યાને તું મારીશ નહીં, તને કન્યાદાનનું પુણ્ય મળશે. પણ કંસ માનતો નથી. એણે યોગમાયાના બે પગ પકડી પથ્થર ઉપર પછાડવા લાગ્યો અને યોગમાયા તેના હાથમાંથી છટકી ગયા છે. માયા કોઈના હાથમાં આવતી નથી.
આદિમાયાએ કંસના માથા ઉપર જોરથી લાત મારી અને આકાશમાં ઉડ્યા છે. બોલો અષ્ટભુજા ભદ્રકાળી માતની જય. ભદ્રકાળીમાં અંતરિક્ષમાં પ્રગટ થયા છે. તે કહે છે, હે મૂર્ખ, તને મારનાર કાળનો જન્મ થઈ ગયો છે. યોગમાયાનું કથન સાંભળી કંસ તો ગભરાયો. તે વિચાર કરવા લાગ્યો કે આકાશવાણીએ મને કહ્યું હતું કે દેવકીનો આઠમો ગર્ભ મારો કાળ છે. આ જમાનો બદલાયો એટલે હવે આકાશવાણી પણ જૂઠું બોલે છે. આ બાજુ વ્રજમાં યશોદાજીને પ્રસવનો સમય થયો. સૌ વ્રજવાસીઓ અધીરાઈથી આનંદના સમાચાર જાણવા પ્રતીક્ષા કરતા હતા. નંદ બાબાના કુલગુરુ શાંડિલ્ય ઋષિને પરમાત્માની પ્રેરણા થઈ. તેણે નંદ બાબાને કહ્યું કે અત્યારે બધાને કંઈ જાગવાની જરૂર નથી, સવારે કંઈક આનંદની વાતો સાંભળીશું. નંદ બાબા પથારીમાં જ્યાં પડ્યા કે યોગ માયાનું આવરણ થયું, બધાને ગાઢ નિંદ્રા આવી ગઈ. વસુદેવજી બાલકૃષ્ણને જ્યારે નંદ બાબાના ઘરમાં લઈને આવ્યા તે સમયે નંદ બાબા સૂતેલા છે. નંદ બાબાને એક સુંદર સ્વપ્ન દેખાય છે. હું ગાયોની પૂજા કરું છું, મારા આંગણે મોટા મોટા સાધુ મહાત્માઓ આવ્યા છે. યશોદાજીએ શૃંગાર કરેલ છે અને યશોદાની ગોદમાં સુંદર બાળક છે. નંદ બાબા તો સવારે જાગ્યા, પથારીમાં બેસી વિચાર કરે છે. સ્વપ્નમાં યશોદાજીની ગોદમાં જે બાળક જોયો તેવો જ બાળક જગતમાં કોઈ ઠેકાણે નહીં હોય. નંદ બાબાના ઘરમાં નારાયણની સેવા થતી. નંદ બાબા વિચારે છે કે આ બાળક તો મારા નારાયણ કરતાં પણ સુંદર લાગે છે. જો નારાયણ કૃપા કરે અને આવો દીકરો મારે ઘેર આવે તો મારા ઘરની શોભા વધી જાય. એવા વિચારો કરતા નંદ બાબા તો ગૌશાળામાં આવ્યા. તેમના ઘરમાં અનેક નોકરો છે, છતાં નંદ બાબા ગાયોની સેવા જાતે કરે છે, પ્રેમથી ગાયોની સેવા કરે છે. નંદ બાબાને એક બહેન હતી, તેનું નામ સુનંદા હતા. તે જાગ્યા અને અંદર જઈ જોયું તો પ્રકાશ પડ્યો છે. એમના ભાભીની ગોદમાં અત્યંત સુંદર બાળક છે. સુનંદા દોડતા ગૌશાળામાં ગયા અને કહે છે કે ભૈયા, લાલો ભયો હે. આ સાંભળી નંદ બાબાને અતિશય આનંદ થયો છે. તેઓ પૂછે છે કે બાળક કેવો છે? નંદ બાબા કહે છે કે આપણા ઘરમાં રહેલા નારાયણ જેવો જ આ દીકરો છે અને વ્રજમાં તો કૃષ્ણ જન્મનો ઉત્સવ ઉજવાયો છે. વ્રજવાસીઓ નંદજીને યમુના કિનારે લઈ ગયા છે. નંદ બાબાએ જન્મોત્સવ નિમિત્તે યમુનામાં સ્નાન કર્યું, શૃંગાર કરાવ્યો. નંદ બાબાએ અન્નદાન, વસ્ત્રદાન અને સુવર્ણદાન તેમજ ગાયોનું દાન કર્યું. એક બ્રાહ્મણને 4000 ગાયો દાનમાં મળી છે. ગાયોને ઘરે લાવ્યા છે. એમની પત્ની પૂછે છે કે આટલી બધી ગાયો તમે ક્યાંથી લાવ્યા? બ્રાહ્મણ જવાબ આપે છે કે નંદ બાબાને ત્યાં છોરો ભયો હે. બ્રાહ્મણ બ્રાહ્મણી આનંદમાં નાચે છે. ગોકુળમાં સર્વ ગોપીઓએ પણ યશોદાને ત્યાં પુત્ર જન્મના સમાચાર સાંભળ્યા અને ગોપીઓ હર્ષઘેલી થઈ બાળકૃષ્ણના દર્શન માટે આતુર થઈ દોડવા લાગી છે અને સર્વ ગોકુળવાસીઓએ જય જયકાર કર્યો છે કે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. નંદ ઘેર આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. મિત્રો, આશા રાખું છું આ કથા વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય બાળકૃષ્ણ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી જ કથા વાર્તાઓ સાથે. જય શ્રી કૃષ્ણ.